મારું હારું રાતની બાર વાગ્યા બધું શું છે? લાલભા, લાલભા, અરે લાલભા, અરે લાલભા, અરે તો તો કોક નેકળ્યું. લાલભાઈ, લાલભા,
જતું રહ્યું, જતું છે ઉપર. આ ઢોલુભાઈ બીવડાવવા આવી. આ એ કોઈ વાઘ છે પણ બીવો તો ખરું, હોઈ જવા દે.
ઢોલુભા, આ કાળી રાતે શું નીકળ્યા છો?
એટલે એટલે જીગરબા, મી તો ગોમમાં બીડીઓ લેવા નીકળ્યો છું.
એવું છે? રાતે અડધી રાતે બીડીઓ લેવા?
અલ્યા મી તો ગોમમાં જઈને બીડીઓ લઈને આવ્યો હમણાં.
પણ તમને ખબર પડે રાતના બાર વાગ્યા છે.
એટલે બાર, એટલે મારા તો ગઈ પણ થઈ ગયું છે બાર કે દસ, મને શું ખબર પડે લ્યા.
પણ બાર વાગે દરવાજા ના હોય,
એ તો વાત છોડો, પણ તમે આમ બલૂનની ગોળી ગાય ગામ આમ નીકળ્યા છો તે શું નીકળ્યા છો?
કસરત કરવા દોરવા વેલા વેલા.
અલે આ વેલા વેલા નહીં, બાર વાગ્યા, આ જુઓ દર.
પણ રોજ જામાં આ તો પણ એ ઓમ દન આવે ને એટલે મેં રોજ જામ દોરવા જ જઉં, કસરત કરવા વેલા.
અલ્યા આ તું ફેંકવાનું લેવા દે અને આ ફફડું છે મેં કે મને.
ફફરું ખાલી આ ઠંડી પડી છે એટલે
અલ્યા ઠંડીની વાત છોડ, તું આ ફફડું છે કોક થયું લાગે છે, ફફડું છે કોઈ કરીને તો નહીં આવ્યો સોરી બોરી.
મારું હારું થી છે તો બે ઓન એક પણ આમ શી રીતના કહું, ફફરા તો બે ઓન છૂટેલો છે. ઢોલુભા, તમારે કોઈ થયું છે?
બોલો જીગરબા. અલ્યા હું કે મને મારું આનું ઊંઘ આવી ગયું, ઉઠ્યું છે મારા અંગતી તું. અલ્યા જીગરબા, હું વાત કરું?
એટલે આ પણ ઢોલુભા તમે મનમાં મનમાં શું કરો છો?
અલ્યા એક ખાટલો બેહર્યો હતો ને, આમ મેં ઊંઘી રહ્યો હતો અને આમ કઈ ગોદડી જ કરી ને, અલ્યા ખાટલા ઉપર લ્યા એમ કરતું તું લ્યા.
હા.
મારે ખાટલા દેખવાની હતું ને તે ઓમ ઓમ કરતું તું. અલ્યા એવું થયું તું તારે? તારે લ્યા મારું આમ તને એવું થયું છે, મને એવું થયું છે, મને એકલું ઘેર ઊંઘવા જવાય એવું લાગતું નહીં.
મારા બુદ્ધિ ને ઊંઘાય ઢોલુભા, હેલો શોખ જઈને બેહીએ
અલ્યા શું કરી ગઈ બે અલ્યા?
ગોમમાં બસ સ્ટેશન
અલ્યા આપણે બેવાને બે ઉપર એક હું બીક લાગે છે જોરદાર.
બે ઉપર.
મારા હાનું ઢોરાનું ડોહ કર્યું છે એટલે મારે છે ને દુવાવ કરવું પડે ઢોરા ઉપર. હા, મારી બેહો બિચારી દૂધ આલું છું તો મેં જીવું છું ને મારું ઘર ચાલે છે આ ઢોરો લીધે. મારી બે મારી જલ્દી જલ્દી દેખવા.
આ તો ગુંડ ગુંડા હે, અત્યારે તો કશું ના હોય, ગુંડ જ હોય, બીજું ના હોય. હે ઈ ઈ આ કારુબા તો ઢોરોના લીધે જોવું છે ડેરીના પગારથી. આ મારી ભેંસ તને નહીં કરવા દઉં દો હો, નહીં કરવા દઉં, નહીં કરવા દઉં.
જીગરભાઈ, મને લાગે છે બીક અને રાતનો એક વાગી ગયો છે.
બોલો,
ઓછોમાં અમે ઘેન આવી ગયું છે બરાબર, મારે ઊંઘવું પડે.
ઊંઘ આવી છે? ઊંઘ આવી છે?
ઓહો, અને અમે ઓમ કહીને ઊંઘું પણ તમે જાગતા રહ્યો.
હુઈ જો ખબર, આખી રાત જાગું. મેં તો ના બીવું,
મને તમે બી રહી જા પછી એવું નહીં કરવાનું પછી હો.
ના બીવરા. હુઈ જો તમે તાર ખબર, કશું ના કરું, ના ઊંઘું.
હું તો નહીં જો ને તમે. હા છોકરું, હાલ તો મેં ત્યાં ખબર આમ કહીને ઊંઘી જાઉં છું હો ને.
હા શુકલું, હુઈ જો.
હારું, શું કરો છો લ્યા?
બગાવ ખાધી.
અલ્યા આવું બગા ગવાનું ફેર મને કેવું લાગ્યું પાછળ પેલો હે ઈંગ એવું બધું લાગ્યું.
તમ તમે કીધું તું ખરું, મેં વાઘ જેવું તે તાર હુઈ જો.
અલ્યા વાઘ જેવું પણ તું તો બગાવશું કોઈ છે.
આ તો સિસ્ટમ છે બગાવ ખાવાની માં તો.
અલ્યા આવી સિસ્ટમ મને પણ આખા ભલા માણસ લઈ ગાલ્યો તું, તારે શું થાય?
બી ગયા એવું પેલું હેત તો કોણ આવે છે?
કારુબા વરે લાગે છો.
એટલે કારુભાઈ
એ કારુબા,
સોને કાલ રાતી
એટલે રાતના એક વાગ્યા સુધી તો બે જણા છે, મોય બે રહ્યા છો.
અલ્યા અમે તો એકને બે ગપ્પો મારવા ભેગા થયા હતા.
રાતે એક વાગે, એક વાગે ગપ્પો મારવાનો
અમે તો બે બે વાગ્યા બેહીએ છીએ, કટેવ છે, બેહીએ છીએ રોજ.
અલ્યા ભાઈ, અમે તો રોજ ની અમારે બે તો કટેવ છે.
કટેવ છે તમારી, એટલે
તાન
એ પણ એ
રાતે એક વાગે
બે વાગે બેહીએ છીએ.
એ એ હોભળો તો ખરા, આ તમે શું જઈને આયા અત્યારે?
મી હેતરમાં જો તો પેલા આ મારા ઢોરવાનો તબેલો છે ને, તે મચ્છર કરતા હતા, તે જો તો ધુવાળો કરવા લેબડાનો.
હા, તે અલ્યા તે આ કાદેવ અને આ પરસ્યો પરસ્યો થઈને આયા છો શેમ? તે અરિયો કાઢીને આયા કે કોઈ મારવા પણ ખેતરમાં?
ના ના, તબેલો છે તે કાદે હોય જ ને, એમ તે થોય જ ને.
જીગરભા, આ કોકને લાગે છે મારવા લીધા છે હો.
મને તો ખરેખર લાગે છે કાદીનું બાદી ને પડશે બસ.
એ એ મારી વાત સાંભળો છો, ઓ મને લાગે છે ખેતરમાં બની તો નહીં ગયું ને પેલું?
શું છે બધું? બોલો. મને તો લાગે છે આપણા ને એક છે, મને એવું લાગે છે.
એ મને એવું લાગે છે. પૂછી જો યાસ તરે
તે પૂછવામાં તો નહીં બનતી, તે પૂછો ના, તે પૂછો.
તમે હેરો અલ્યા પૂછાય પાછું મને પાછું બીક લાગે છે.
મેં પૂછું મેં પૂછું મેં તો મેં તો વાઘ જેવો ટાઈટન પૂછે.
અલ્યા હેડ હેડ, હાવ તું પૂછ.
અરે કારુબા,
હેડ.
હા, રાતી આ હોય જો શું યાર, મી તબેલા જ હતું, ઢોરવાનું ધુવાળો કરવા મચ્છર કરતા હતા તે તાન.
રાતી શું છે ને તબેલા શું કરવા ધોરણમાં જ છે? ઓ પણ આ તો પગે કાદી ને બધું તાપ તાપ થઈ ગયા. શું છે? કોઈ મળી તું?
મને લાગે છે ને હું આના બે હણા જણ હંગાતે એવું થયું છે યાર.
પણ હું હું મનમાં બોલો છો
મનમાં કશું બોલતો નહીં.
તાન?
અને ફફડો છો બફડો છો ને શું છે બધું?
એ એ એ એ હું તો શું કેવું છું, એ એ ઓમ આવજો, ઓમ આવજો. એ જીગરબા, અરે ફફડી શું જો તું એ આ એ ગયો.
બોલો. પણ આટલો બધો હેનો ફફડાટ છે આ બધું? એ આટલું શું છે?
એ હું એ એવું થયું છે, એ હું થયું?
શું છે?
મને લાગે છે
અલ્યા
મેં તો નથી મને બે
અલ્યા
આમાં તો કટેવ છે, બે બે વાગે બી બે બે.
ઓને હાસુ કે ઉપર એ એટલે મને ખબર પડે કે ઓને ગાતી ઉઠ્યું છે. કાલબા હાસુ કેવું, મેં તો આમ ગોદરીઓથી હુઈ રહ્યો હતો ને, ખાટલા આઈને જોયે ને ઈ કરતું તું લ્યા. અમે તો આખો ભલો માણસ બી ગયો, બોલો.
જીગરભાઈ, તમારા ગતું દીધું
મારા ગાત તો કોઈ કીધા જેવું જ નહીં.
હું દીધું
ઓમ ઓમ ધાબળું ખેંચતું તે ઓમ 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 ધાબળું ખેંચતું તું.
મોટું મોટું કશું જ નતું, ખાલી ઓછું ઝડકતી હતી.
પાછળ બૈરાની નો હોજતી, ઓમ અમે એનો હોજતી કશું નતું.
એવું નતું, ખાલી ઓછું ઝડકતી હતી.
એ એ ઓય બે હો બે હો બે હો બે હો બે હો બે હો.
તાણ બે હોય બે હોકારું ભાઈ સાહેબ.
કાળબા હજી ફફડાટ નહીં મારતો.
યાર, તમને બીક લાગે છે.
માં તો વાત જ નહીં થાય.
જીગાબા એ ઓય જીવ આવી ગયો. આમ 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 એટલી કહું તો બહાર નીકળી જાય જીવ તો અમે ફટ દઈને.
માં તો વાત જ નહીં થાય દુર્બા.
અલ્યા હું આપણે શું થઈ ગયું આ? જો
જબરો બનાવ બન્યો છે.
મને લાગે છે એવું
આમ મને વધારે બીક લાગવા માંડી છે, કારણ કે આપણે ગોમના ત્રણ તો ભેગા થયા, એટલે મારું હાણું આમ છે ને આપણે ઘેર જવું નહીં, તઈને હોય બેહો.
તૈન થઈ ગયા ભેગા. ના જવાય, ડખા થઈ જાય રાતી.
એટલે ડખો થઈ જાય નહીં થઈ જાય.
થઈ એક ને નહીં જીવા દે.
ભોલભા, મારા મને એવું લાગે છે ને કે પેલા હેતામાં કાકુ મરી ગયા હતા ને, એ તો નહીં છે ને.
એ આ તો બીવડાવવાની વાત કરે છે લ્યા.
એ કારુબા તમે બે હોય યાર, તમે બોલ બોલ
ઓય બેસો બે, એ ઓમ બેહો
મને
નહીં કરો.
બેહો.
એ દુર્બા બોલ બોલ નહીં કરો યાર, ડખા થઈ જાય
એવું જ લાગે છે.
એ એ એ
રાતી.
આ ભજન પતા પતા રાતનો એક વાગી ગયો છે. લાય રાગ રાગ ભજન ગાતો ગાતો જઉં. રાતો અંધારી સતને વાયક આવ્યા હોજી, હેજી મારે જાઉ ધની ને દરબાર રે હા હો. એટલે હા, આ રે નવરા કોઈ દાડો હોય, કોઈ ચકલું એ ફરકતું નતું ના નવરા હોય શું કરે છે લે? એટલે નવરા હોય શું કરે છે? પેલા રામજી મંદિર ભજન ચાલુ છે તે એકના આવતા હોય તો ના હારું ના કરતા હી.
એ પુલભા, અમે નવરા નહીં.
એ ભૂલભા,
તારે રાતના બે વાગે તમે હોય શું કરો છો?
અલે જીગરબા સમજાવો કે યાર હોય અત્યારે શું કવાય છે આપણે?
લે આ ઢોલભાઈ યાર ખબર જ નહીં પડતી.
અરે ભૂલભા, અમે નવરા નહીં.
રાતના બે વાગે મેં ભજનમાં જઈને આવું છું, કોઈ ચકલું એ ફરકતું નહીં.
આમ આ મારે તો કટેવ છે રાતી બે બે વાગે બે હવાનું કેવું ઢોલભા?
તમને ભજનમાં યાદ તમારે ઘેર જવાનું હોય, મારી પંચાયત હોય હું કઈ કરવા બેસી જો છો તમે?
આ તો રાતના બે વાગે કોઈ દાડો કોઈ દિવસ ભારે નહીં ને આજે તમે ભારે એટલે કીધું. આ તો
અલ્યા અમોને શોખ નહીં થતો બેહવાનો. આ તો આજે ભાઈ બંધો ભેગા થઈને બે.
અમારી કેવત છે, બેહીએ તો પછી બે ત્રણ વાગે મારે બેહીએ ને એકલી.
ના ના, મેં રોજ ભોજનમાં જઈને આવું છું પણ કોઈ દાડો ભાડા નહીં તમને, આદત ભાડા મેં
એટલે આ ઢોલ કે આપણી જગ્યા રહો,
અલ્યા મારા બેહવા જુવો છે એટલે અમે તઈને ભેગા મળીને બેહવા આયા. થઈ ગયું.
તો મેં રોજ વાત થઈને હેરું, તમે તો કોઈ દાડો ભાડતો જ નહીં.
પણ અમારી જગ્યા એક નહીં, અમારી તો આખા ગામમાં ફરતા જગ્યા રહું છું. કેવું ઢોલુભા?
એ હો ઢોલુભા, અમે આ ત્રણ ભાઈ બંધો છે, અમે ત્રણ જણા રાતે ગમે તે જ ના કરીએ, તમારે શું લેવા દેવા?
એ એ મારે શું કેવું છું કારુબા? અલ્યા હું શું કેવું છું પણ હો બતો કરો આપડે પણ હું આનો છો બધી તથા લેવાની યાર.
હા બોલો બોલો.
તમે ભજનમાં જઈને આયા તે અમે ઘેર જો, તમારી ઉંમર થઈ ગઈ છે, તમે ઘેર જઈને ઊંઘો.
તાન ભગવાન નું નામ ગાતા ગાતા ઘેર જો.
ના ના, તો તઈને હારા નવરા ભેગા એકલા થઈને તમે આ નવરા
એટલે
અમારે નહીં કરવો ભજન, તમે કરો ભજન.
યાર ઢોલુભા રાતે બે વાગ્યા સુધી મોકલો કે યાર ઘેર.
અલ્યા ઓમાય ઓમાય હું કેવું છું, આપડે પેલું ભૂત બાળી ગયા છે, એક તો બીક લાગે છે, એને હું ઉભો રહેવા દ્યો તો આપણે થોડી મજા આવે, એના કાંઈ ગપ્પો મારીએ.
હા હા અને પણ ઢોલુભા પછી એવું થયું હોય શું ખબર?
એ તો નહીં બી હોય તો કોઈ એ તો ભજનમાં તો એના ભગવાન નો મોન જ છે, તો કશું એ ભૂતે નહીં દેખાય.
તમે ખાસ ખબર ભજનમાં જઈને આયા
અલ્યા હાસી વાત કરું છું મી.
કોક કરો ના લાઈટ કે જપ કરામાં આ છે, મને તો બીક લાગે છે યાર.
અલ્યા લાઈટ જપ કરવામાં આવશે એટલે માં તો એ એવું થાય છે.
એ હો ભાઈ યાર, મન ફફડાટ ચાલુ થઈ
અરે વાત જ નહીં, માર તો બનાવે
એ
ગયો તો
જેવું બન.
ઉભા ઉભા પૂછ
કહી દો, પૂછો પૂછો.
પૂછો પૂછો.
એ આ જો લાઈટ એક તો ઝબકારા મારે છે અને મને તો અહીંયા લાગે છે બીક. હું કેવું છું ખબર છે, અમારા તો એને હંગાતી બની ગયું છે.
શું બની ગયું છે એવું?
અલ્યા હું અને પૂછ શું વાત કરું?
તારું બાહુ થયું છે?
અલ્યા
ઢોલભા ઢોલભા,
સાચું જ બોલો.
અલ્યા હું કહું છું, અલ્યા એ એ હું કેવું છું બોલબા, અમે મુગે હુઈ રહ્યો હતો ને, આમ ગોદી ઉઠીને હુઈ રહ્યો હતો અને ખાટલો જુઓ ને કારું મેસ, ખાલી આમ શરીર જ નહીં ભારી ગયો ને તે કેરી હોય આઈને ઉભો રહ્યો છું.
ઢોલુભાઈ એવું થયું તું?
તાને હા તમે તો કયો
એ ઢોલભા માં હાથ તું ધાબરો ધાબરો આમ ખેંચતું તું
જીગર બતા મારા હંગાતે એવું થયું તું?
તઈન વખત તું આમ આમ ધાબરો ખેંચતું તું. મેં તો ના આટ્યો તો હારું ના જીવ ને બી હવાની જતી રાય. આ લાઈટ ઝપકા મારતું તું તે બી ગયો તો.
કારું બતા મારા હંગાત શું થયું તાન?
યાર તબેલા જો તો ઢોર ને ડોહ કરતા હતા ને તે મચ્છર ઉડાડવા જોતો, પણ ઓછો જ નથી, ખાલી
એવું થયું એમ?
બોલાતું એ નહીં, અવાજ જતો રહેશે. એ ભારી ગયા છે ને તારનો મેં બંધ થઈ ગયો છે અવાજે.
કોઈ ના હંગાત નહીં થતું ને ખાલી તમારા હંગાત જ તઈને ત્રણ જણ હંગાત જ છે એવું થયું. એ
અરે ખબર જ નહીં પડતી. આ જ્ઞાન ના હોય અહીં બેસે ને તારનું લાઈટ ઝબકા માર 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 કરે છે.
મેં મને ખબર સો લગન તે જ હોય.
શું એ જ હોય
પેલું મને હોમ હું લીધું કોક
તો મને ભૂત મળી તું
એ એ બંથા એની વાત નહીં કરવાની અત્યારે રાતી. એ
એ તો એ
વાત નહીં કરવાની.
ઢોલુભા
અલ્યા શું જો અલ્યા હું મળ્યું તું તમને હમું?
આ હેની વાત કરી છે યાર.
એક ભાઈ મળ્યો તો તે તમને કોક ને હાડ્યો તો એ રે ભાઈ કોક ત્રણ જણા બીવરાવાના છે મારે.
ત્યાં બોલ ઉભા છો ને આયા
આ ભજન મને હેર્યો તો આ રામજી મંદિર આપડે ભજન છે ને તે ભજન મને હેર્યો તો.
બધા મને કર્યા હતા. બરોબર.
ફૂલ પર તમે શું ને હેર્યા તે
મેં ઓય હેતરમાં નીકળ્યું છું.
શેમ હતા ખેતરમાં?
એટલે યાર આ હારો ભૂંડરો ડોગે સાપ ભાઈ નાખી છે
ભૂંડરો ડોગેર ભાઈ નાખે છે ત્યાં પછી ભૂત જેવો વેહ લઈને હેરા છો.
તાન. એટલે યાર ભૂત જેવો એ તો પેલા ત્રણ જણા છે ને એ રેબા હું સરિયા છે ને ઓનું બીવડાવવાના છે.
ત્રણ જણા કોણ ત્રણ જણા છે તે પાછા?
એ શું ત્રણ જણા?
ત્રણ જણા છે.
ઓહો, ત્યાં જીગરભાઈ ને ખરા ને એ વનું.
હા, એવું છે એમ?
હા
તે બીવડાવવા ને હેરા છે એમ.
ઓહો,
હાર તાન જો મન મળે તો ને એ દન એ જ હોય લેહરાઈ ના ઘેર જઈએ. હા હેરો.
હા.
અને આ ફૂલ ભાતે કે વાડાએ દેખાતા નહીં, સો જ્યાં
શું જ્યાં આવી
આવું આવ્યું.
આ તો ફૂલ પાછી.
અરે આ ફૂલભા તમે લે.
અલ્યા, અને આ બધું શું કર્યું છે લ્યા?
તમે
આ શું કર્યું છે લ્યા?
લડતા ના લડતા ના લડતા ના ઉભરો ઉભરો લડતા ના લડતા ના.
એ ઉભરા જો, ઉભરા જો, ઉભરા આગળ જો, ઓમાં જો, આગળ જો, ઓમાં આગળ જો. એ ફૂલભા, આ તમારા આ બધું શું કરવા આ બધા વીસ લેવા પડ્યા હતા?
એ દાની વાત યાદ છે તમને?
શેવી
એક દા તો મેં એવું કીધું તે દારે.
શું કને?
અરે આ કાળુભા, આવો આવો આ બાજુ.
બોલો ફૂલભા.
તે બાદ નીકળ્યા છો?
મેં હેતરમાં જાઉં છું તબેલા ઢોર અને મચ્છર કર્યું છે ને તે દુવાળું કરવા.
અલ્યા ઈકણ પેલો ડોહો મજો ખબર છે?
ઓવે
કોક દાવ પરસાદી છે જોજો.
એ તો મને બીક લાગે, મન ના લાગે.
અરે કાળુભા થયો છે ડોહો.
એ બધું મને બીક જ નહીં લાગતી હેતરમાં રાતી.
હા તે જો હમણાં ખબર પડે હમણાં એ તો પરસાદી તાન ખબર પડે તમને.
સારું તાન, વાંધો નહીં.
એ ફૂલભા, આ ભૂત ભૂત પાછું હોય તે હેતરોમાં?
બોલો તાની યાર પેલું કાકુ થયું છે ને
અલ્યા કશું કોઈ ના હોય.
જીગર બાપુ જોજો હો તમે જો તો.
અલે આ ફૂલ ભાવ ભૂતની વાત કરો છો યાર.
અરે પેલો કાકો મરી ગયો છે ને તે કન થયો છે યાર.
કાકો થયો ના થયો આપણે શું લેવા દે? આ વાઘ જેવો નહીં ભૂત ભાઈ તો બીતો મી.
તમે બી હો કોક દાડો.
અલે આ ડૂલ ભાગ કયો ને મી બી હું.
ના બીવું જીગરબા.
અરે હું ના બી યાર,
અલ્યા ફૂલભા, કોઈ ભૂત આ હું જતો રહ્યા જમોના ભૂતોના, અમુક કોઈ ના બીવ. લે મારા કે ભૂત લાય ને હું બીવું?
ના યાર કાકો થયા છે એટલે.
અરે કાકો તો એના બીવું.
અલે આ ફૂલભા વાઘ શું વાઘ ભૂત ભાઈ તો બીતો યાર મી.
અરે યાર વાઘ બી જ હોય.
ખોટી વાત છે.
અલ્યા ફૂલભા, એ બધા જમવાનો જતા ભૂત બીવડાવતા હતા એમ પતી ગયું બધું ભૂતોનું.
અરે આ તમે બે ભીમણ કહો પણ કોક દાડો તો બે પરસાદી જાય ને તાન ખબર પડી.
હારું તમે, હારું તમે જો ને, જો ને કરજો, જો ને.
હા તે તો કોક દાડો ખબર પડે કે
અલે આ ફૂલ ભાવ ભૂતની વાત કરો છો તને એકલો હતી.
અલ્યા તો ખાલી ખાલી ક્યાં હતા?
ખબર પડી ગઈ ને ભૂત બારી
અલ્યા તમે તો ખરેખર ભૂત નું બીવરાઈ ગયા હોય યાર ફૂલભા.
બીજા ખરા.
ને.
તમે તો મોણસ છો હું યાર.
તાની યાર.
ફૂલભાઈ યાર, આવું ના કરાય, કોકનો જીવ જતરાય. મી તો હેતરમાં સંપલે પહેરવા નહીં રહ્યો.
એ કારુભાઈ રે કે તા કિસ્મિત કોઈદા ભૂતભાઈ ના બીવ કીધું બીવો તા ના બીવો.
હારું, આમાં આવું ના કરતા, તો કોકનો જીવ જતો રહ્યો આમાં તો.
તમે કોઈ દાડો ભીમોન લઈને ના ફરતા.
હારું, આમાં ભીમન નહીં કરીએ આપણે. શું છે જીગરભા, ભીમન ના કરતા. આવા તો માણસ માથાના પડેલા ગોમમાં હોય ને તો આપણને જીવે અંકો ગઈ બહાર ના જાય.
ભાઈ ને કીધું તો કે ને કરો લેરો ઘેર.
હા હેડો હેડો.
આમ બી રાતાને હેરો છો ને મોના ઘેર.
એટલે હા તાન.
જરા ઘેર.